નમસ્કાર દોસ્તો, આપ જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ ઇન્ડિયા હાઉસ સંચાલિત navsari live. Navsari આમ તો કહેવાય છે કે સંસ્કારી નગરી નવસારી, ધર્મનગરી નવસારી, અને ધર્મનગરી એટલે જ કહેવાય છે કારણ કે અહીંયા કેટલાક એવા વ્યક્તિત્વનું આવન જાવન થતું હોય છે કે જેને કારણે ધર્મનગરી નવસારી કહેવાતી હોય છે. કેટલાક દિવ્ય પુરુષોના પગલાં નવસારીમાં થતા હોય છે અને એ પૈકીના અનેક પુરુષોના આશીર્વાદ નવસારીની જનતાને મળતા હોય છે, નવસારીના સેવકોને મળતા હોય છે. ત્યારે આજે નવસારીના સિંધી કેમ્પ ખાતે આવેલા સેવકભાઈ સુગંધી કે જે નરેશભાઈ સુગંધીના ભાઈ છે, એમના ઘરે આજે એક એવા વ્યક્તિત્વના પગલાં પડ્યા છે કે જાણે કે આજની ધરતી પાવન થઈ ગઈ હોય. એ ચોક્કસ આ ચરાડાના મેલડી માતા જે મુંબઈ ખાતે સ્થાયી થયા છે અને એમ તો એમના આશીષ થકી અનેક લોકોના જીવનમાં કલ્યાણ થયું છે. ત્યારે એમના આશીર્વાદ સાથે સાથે અહીંયા વિવિધ ભક્તોએ પણ આપ જોયું છે તે રીતે પરિવારે પણ એમના આશીર્વાદનો લાભ લીધો. પણ ચોક્કસ એમના આશીર્વાદ તમે આવી નથી શક્યા, પણ શાબ્દિક આશીર્વાદ તમને પણ મળે એ માટે ચોક્કસ હું એમને વિનંતી કરીશ કે અમારા નવસારીના જનો, અમારા દર્શકોને આપ શાબ્દિક આશીર્વાદ આપો.
જય માડી, જય માતાજી. ખમ્મા માડી, ચરાડા મુંબઈવાળી દિલીપભાઈ બારોટની મા મેલડીના નવસારીના સર્વે ભક્તોને ખૂબ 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 આશીર્વાદ છે. નવસારી દેવભૂમિ છે, ભક્તિની ભૂમિ છે, સેવાની ભૂમિ છે, સનાતન હિન્દુત્વ ધરાવનારી ભૂમિ છે, એકતાની ભૂમિ છે. હિન્દુત્વ અને સનાતન દરેકને નવસારીમાંથી શીખવા જેવું છે. એક એક અમે તો ગામડે ગામડે અમે જઈએ છીએ, પણ જોઈએ એવી એકતા નથી. અમે આ ગામડે ગામડે માતાને તાવા કરીએ છીએ. તાવા શા માટે કરીએ છીએ? આ કોઈ અંધશ્રદ્ધા નથી, સાક્ષાત મા શક્તિનો સાક્ષાત્કાર છે. અને સંસારમાં ભક્તોને જાગૃતિ લાવવા માટે કે શક્તિ છે, ભગવાન છે, એનો એ લોકોને સાક્ષાત પરિણામ મળે છે. અહીંયા કોઈ એકને માનતા આપવામાં આવતી નથી કે કોઈ અંધશ્રદ્ધા કોઈ ફેલાવવામાં નથી આવતી. ફક્ત ને ફક્ત સનાતન ધર્મ હિન્દુત્વ માટે દરેકને જાગૃતતા લાવવા માટે અને અંધકારમાંથી ઉજાસમાં લાવવાનું અમે કાર્ય કરીએ છીએ. રાહ ભૂલેલાને સીધો રસ્તો બતાવવાનું કામ કરીએ છીએ, સાચો માર્ગ બતાવવાનું કામ કરીએ છીએ. ખોટા ભૂવા ભૂપાળા કરતા હોય એનાથી દૂર રાખવા માટે એ લોકોને જાગૃતિ આપવાનું કામ કરીએ છીએ. શક્તિના નામે બલિ ચડાવતા હોય તો એ લોકોને જાગૃતતા લાવીને બંધ કરવા માટે કરીએ છીએ. વ્યસન મુક્તિ, કે શક્તિના નામે કોઈ દારૂની રેલમછેલ ન કરે, શક્તિના નામે ખોટા ભૂવા ભૂપાળા ના કરે, એ જાગૃત જાગૃતતા લાવવા માટે અમે અને સનાતન ધર્મને એકતા કરવા માટે હજુ પણ જોઈએ એવી કોઈ હજુ બધી હિન્દુઓની જાગૃતતા નથી. ગામડે ગામડે એક જ અમારો ધ્યેય છે કે હિન્દુત્વ બધા દરેક હિન્દુ એક થાય, સનાતન ધર્મના ઓળખતા થાય કે સનાતન ધર્મ શું છે, હિન્દુ ધર્મ શું છે, એકતા શું છે, એ જાગૃતિ લાવવા માટે અમે જાગૃતિને બધાને જાગૃત કરીએ છીએ અને અંધશ્રદ્ધામાં દરેકને બહાર કાઢવાની કોશિશ કરીએ છીએ. જય માતાજી. મારા નવસારીના દરેક ભક્તોને અહીંયા આવ્યા હોય, ન આવ્યા હોય, દિલથી મારા ખૂબ ખૂબ આશીર્વાદ છે. અને મા ભગવતી મા મેલડી દરેકની મનોકામના પૂરી કરે, દરેકને સુખ શાંતિ સમૃદ્ધિ આપે અને દરેકને આરોગ્ય ખૂબ ખૂબ સારું રહે, એ જ મારા આશીર્વાદ છે. જય માડી. બોલો મેલડી માત કી જય.
ખમ્મા મારી ચરાડાવાળી મેલડીમાં, બારોટની મેલડીમાં, અને આ મેલડીમાંના દર્શને આપ જોઈ રહ્યા છો તે રીતે અનેક લોકો અહીંયા પધાર્યા છે અને અહીંયા આજે વિવિધ પ્રકારના ભજનો સંધ્યા સાથે સાથે અહીંયા તાવો પણ થવા, તાવાના દર્શનનો પણ લાવો અનેક લોકોને મળે છે. તમે પણ ચોક્કસ આ તાવાના દર્શન કરો છો અને સાથે સાથે આશીર્વાદ મેળવશો. વિવિધ મહાનુભાવો પણ અહીંયા ઉપસ્થિત છે, તો એ એ લોકોના પાસે પણ ચોક્કસ આપણે કહીશું. નરેશભાઈ, તમારા ઘરે કદાચ એવું છે કે તમારું ઘર નહીં, ઘર મંદિર બની ગયું છે, બધા દિવ્ય પુરુષોના પગલાં તમારે ત્યાં પડતા હોય છે, કેવી અનુભૂતિ થાય જ્યારે આવા આવી કોઈ શક્તિ, દેવી શક્તિ આપણે ત્યાં પધારી હોય ત્યારે?
બોલો શ્રી અંબે માત કી જય, બોલો શ્રી ચુનડીવાળા માત કી જય. આપણા દિલીપ માતા દિલીપભાઈ માતાજી ચરાડા ગામવાળા મુંબઈવાળા આજે પધારણી કરેલી છે. અમને બહુ ઘણી ઘણી બહુ અભિનંદન છે કે આજે રોકાઈ ગયેલા છે, અમને બહુ આનંદ છે. આજે તવાની આરતી છે આપણે પૂરીની. બધા ભાઈઓ ભક્તો લે લાભ, અમારી એ ઈચ્છા હોય, બીજું કાંઈ ઈચ્છા નથી. માતાજીનો પ્રોગ્રામ તો ચાલ્યા કરે, પણ આ માતાજીનો જે પ્રોગ્રામ છે આપણો પૂરીનો છે. આ માતાજી દિલીપ માતાજી ચરાડા ગામના જે છે, ચૂંટણીવાળા માતાજી હતા ત્યાંના છે. માતાજી તો બધા એક જ છે, પણ માતાજીના અનેક રૂપ છે. આપણે તો બધાને માતાજી એક જ છે, બધાને જ માનીએ. બોલો શ્રી અંબે માત કી જય.
ચોક્કસ અનેક ભક્તો પૈકી અહીંયા મંગલાની પરિવારના હરીશભાઈ મંગલાની પણ છે. હમણાં જ આપણે મેલડી માતાની આરતી પૂરી કરી, આજે પાછા ચેહર માના બોતેર કલાકમાં ફરી પાછા માતાના દર્શનનો લાવો તમને મળ્યો, કેવી અનુભૂતિ થતી હોય છે નવસારીમાં જ્યારે આવો વ્યક્તિત્વ આવતા હોય ત્યારે?
ખરેખર આજે આનંદ અનુભવી રહ્યો છું કે જ્યારે હજુ દસમની આરતી પૂરી કરી છે અને સાક્ષાત ફરી મેલડી માતાના ચરાડા ગામના પૂજનીય દિલીપભાઈ જ્યારે અહીં પધાર્યા છે, તો ખરેખર એમના દર્શન કરીને મેં આનંદનો લાભ લીધો. સાથોસાથ તમામ ભક્તોએ પણ લાભ લીધો. આજે તવાનો પ્રોગ્રામ રાખ્યો છે. માતાજી સાક્ષાત ગરમ ગરમ ઉકળતા તેલમાંથી પૂરી કાઢવામાં આવશે, ત્યારબાદ માતાજીની હાજરી આવશે, તમામ ભક્તોને દર્શન થશે. સાથોસાથ મને પણ દર્શનનો લાભ મળ્યો એ બદલ હું માતાજીના ચરણોમાં પ્રાર્થના કરું છું. તમામની મનોકામના પરિપૂર્ણ થાય એવી માતાજીના ચરણોમાં પ્રાર્થના. જય માતાજી.
વરિષ્ઠ પત્રકાર અને ગુરુવર ગૌતમભાઈ પણ છે. ગૌતમભાઈ, બહુ દર્શનો તમે કર્યા, મને બહુ દર્શનો કરાવ્યા. જ્યારે આજે તો એવું થાય કે આપણે દર્શન કરવા મંદિરે જતા હોય, પણ આજે મા સામેથી આપણા ઘરે આવતી હોય, આપણને દર્શન આપતી હોય, કેવી અનુભૂતિ?
તારા ભાવને ભક્તિ પણ જીતું હું જાણું છું કે આપણે આખું ભારત સાથે ફર્યા છે અને દસમને દિવસે જ દિનેશ અહીંયા હાજર છે, દિનેશ મંગનાની અને દિલીપ દીપક બારોટને તો અમુક દિલીપભાઈ માતાજી ક્યાં છે? તે કે અમેરિકાથી હમણાં આવ્યા છે, પાછા અમેરિકા જવાના છે અને બોતેર કલાકમાં દસમને દિવસે મેલડી માતાની પરબ પર એમની માતાજીની વાત થઈ અને મેં એકી સાથે આઠ સ્વરૂપ ધરી દેવ બહુ રૂપો રૂપ નવરાત્રિમાં નવરાત્રિ માની હોય એમ એક આ દસમી ને અગિયારમી ને બારમી રાત્રિ આટલે બી નવરાત્રિ ચાલે અને નરેશભાઈને, સેવકભાઈને, હરીશભાઈને, દિનેશભાઈને લીધે આપણને જે તક મળી છે એનો ખૂબ આનંદ છે કે માતાજી આપણા ઘર બેઠે આવ્યા અને આશાપુરી મંદિર અહીંયા આવેલું છે, મેલડીમાનું મંદિર અહીંયા આવેલું છે, મા સાક્ષાત વૈષ્ણોદેવી અહીંયા પધારેલા છે, એમને પ્રતિનિધિ પધારેલા છે અને આવો લાવો જીતુભાઈ આપણને વારંવાર મળતો નથી. અને જે રીતે તમે મીડિયાની અંદર કામ કરી રહ્યો છો ખૂબ દટાઈને, ખૂબ મજબૂતાઈથી, તમને શુભકામના.
એ બધા તમારા બધાના આશીર્વાદો છે એટલે જ થાય છે. બાકી તો આજે ઈચ્છા વગર પાંદડું નથી હલતું. આ માની કૃપા હોય છે તો અમારા શબ્દો તમે બધા સાંભળો છો. બાકી તો મેં કાયમ કહું છું કે અમારી ઘરવાળી અહીંયા ઉપસ્થિત છે, એ નથી સાંભળતી હોતી, પણ બધા તમે બધા સાંભળતા હો છો. તો ચોક્કસ પણ જોઈએ હવે માનો આ તવો અને આ મા તવાના દર્શન કરવા એ પણ ખૂબ આપણા માટે અહોભાગ્ય છે. તો ઘેર બેઠા ગંગા આવી છે, ચોક્કસ દર્શન કરી લેજો, બીજાને પણ દર્શન કરાવજો. તો આપ જોઈ રહ્યા છો આ દ્રશ્યો, ગરમ ગરમ તેલમાં કોઈ પણ પ્રકારના કોઈ ચીમચીઓ કે ચમચી વગર માત્ર હાથથી પૂરી કાઢવી અને એનાથી આશીર્વાદ મેળવવા એ દેવી શક્તિનો જ એક પ્રતાપ હોય છે. આ કોઈ ચમત્કાર નથી, પણ માની કૃપા હોય છે અને એ કૃપાને નમન કરશું. તમને એમ થશે જીતુભાઈ આવા કામ તમને અંધશ્રદ્ધા પેલા અશ્રદ્ધા નથી, પણ એક શક્તિ સ્વરૂપા છે અને એ સત છે. એ સતના દર્શનનો લાવો તમને મળ્યો તો ચોક્કસ જોતા રહેજો આ જ રીતે navsari live.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો.
તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, D D Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, navsari.